છોટાઉદેપુરથી સમાચાર મળી રહ્યા છે. છોટાઉદેપુર નજીક ઝેર ગામે કુદરતી સૌંદર્ય નિહાળવા પર્યટકોની ભીડ જોવા મળી.
નમસ્કાર, અત્યારે અમે છોટાઉદેપુર તાલુકાના ઝેર ગામમાં આવ્યા છીએ, જ્યાં ઝેર ડેમ આવેલો છે અને આજે ભારે વરસાદ પડવાના કારણે આ ઝેર ડેમનું પાણી ઓવરફ્લો થઈ અને ઝરણા સ્વરૂપે વહી રહ્યું છે. અને આજે રવિવારનો દિવસ હોય, પુષ્કળ પ્રમાણમાં લોકો આ ઝેર ડેમમાં નાહવા માટે અને એનો આનંદ માણવા માટે આવી રહ્યા છે. બહુ સરસ મજાનું લોકેશન છે. હું તમામ લોકોને અપીલ કરું છું કે આવા સરસ સુંદર મજાના જે ઝરણું વહી રહ્યું છે એનો આનંદ લો અને મજા માણો. અને અત્યારે જે વરસાદની સિઝન છે એમાં આ ઝેર ગામ ખાતે આવી અને ઝેર ડેમના જે ઝરણું વહી રહ્યું છે એમનો લુત્ફ ઉઠાવો. Thank you.
આ ઝરવા કોતર આગળ છે, ત્યાંથી પાણી આવે છે અને આ ઝેર ડેમમાં એનો સંગ્રહ થાય છે. એના પછી જે વધારે પડતું પાણી આવે એ ઉપરવાસમાં જે પાણી આવતું હોય ઉપરવાસથી એ વધારાનું આવે, અહીંયાથી નીકળે છે અને અહીંયા ઝરણા જેવી સ્થિતિ છે એટલે લોકો વધારે જોવા માટે આવે છે. અને અહીંયાનું દ્રશ્યો એવા છે કે કોઈ જગ્યાએ આવું જોવા ન મળે એવા છે અને અહીંયા તો એકદમ નવું જ લાગે છે, એના લીધે લોકો જોવા માટે આવે છે. તો તમે પણ બધા એકવાર અહીંયા જરૂર મુલાકાત લો અને અહીંયા આવીને મજા કરો. રાઠવા રાજુભાઈ.
ઉદેપુર નજીક ઝેર આગળ ઝરણું આવેલું છે, બહુ આહલાદક છે. કુદરતી દ્રશ્ય પણ એનું બહુ નજારા લાયક છે અને આજે અમે અહીંયા આવ્યા તો અમને પણ બહુ આનંદ થયો અને અમે ખુશ થઈ ગયા છે. બાળકોને પણ બહુ ખૂબ મજા આવી. શર્મા વિનોદભાઈ શાંતિભાઈ.
હા, બોલો. આ ઝરણું કઈથી આવે?
આ ઝરણું ઝેર ડેમમાં પાણી વધુ હોવાથી ઓવરફ્લો થાય છે અને ઓવરફ્લો થવાના કારણે આ પાણી ઝરણા સ્વરૂપે આગળ વહે છે. આપ જોઈ શકો છો અને બધા લોકો દૂર દૂરથી અહીંયા મોજ માણવા માટે આવે છે. આ વરસાદ પડ્યો ત્યારથી આ દિવાળી સુધી વરસે.